તો આજે તમારે બધાએ વાર્તા સાંભળવી છે ને? તો આજે આપણે એક સાત પૂંછડિયા ઉંદરની વાર્તા સાંભળવાની છે. કેટલાય ઉંદરને જોયો છે? તો આ જે ઉંદર છે ને વાર્તામાં, આ ઉંદરને કેટલી છે? સાત પૂંછડી છે. કેટલી? સાત પૂંછડી છે. આ સાત પૂંછડીયો ઉંદર ધીરે ધીરે મોટો થયો. મોટો થયો ને એટલે એની મમ્મીએ એને શાળાએ મૂક્યો. ક્યાં મૂક્યો? શાળાએ મૂક્યો. તો સાત પૂંછડીયો ઉંદર તો સરસ મજાનો નાઈ ધોઈને તૈયાર થઈને નિશાળે ગયો. પણ ત્યાં જઈને શું થયું ખબર છે? બધા છોકરાઓ એને ખીજવવા લાગ્યા. હા, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. તો ઉંદર તો રોતો રોતો ઘરે આવતો રહ્યો. એની મમ્મીએ પૂછ્યું, કેમ બેટા રોવસ, શું થયું? તો કે આજે મને સ્કૂલમાં બધાએ ઉંદર સાત પૂંછડી વાળો કીધું. કે તો કે એક કામ કર, જા બાણાને જઈને એક પૂંછડી કપાઈ આય. તો ઉંદરભાઈએ તો એવું કર્યું. હવે એને છ પૂંછડી રહી. કેટલી પૂંછડી રહી? છ પૂંછડી રહી. એટલે ઉંદરભાઈ બીજા દિવસે સ્કૂલે ગયો. ત્યાં જઈને કીધું તો બધા છોકરા પાછા કહેવા લાગ્યા, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. તો ઉંદરભાઈ તો પાછા રોતા રોતા આવતા રહ્યા. અને એની મમ્મીએ કીધું, સારું, હજી એક પૂંછડી કપાઈ આય. હવે કેટલી પૂંછડી રહી? પાંચ પૂંછડી. આમ ઉંદરભાઈ રોજ નિશાળે જાય અને છોકરાઓ રોજ ખીચવે, ઉંદર પાંચ પૂંછડી વાળો. વળી પાછી એક પૂંછડી કપાઈ, ઉંદર ચાર પૂંછડી વાળો, એમ કહીને ખીજવવા લાગ્યા. વળી પાછી ઉંદરભાઈ એક પૂંછડી કપાઈ, વળી પાછા શાળાએ ગયા. વળી પાછા એમને કીધું કે ઉંદર ચાર પૂંછડી વાળો, ત્રણ પૂંછડી વાળો. આમ કરતા કરતા હવે ઉંદરભાઈને રહી એક જ પૂંછડી. કેટલી? એની મમ્મીએ કીધું, જો બેટા, હવે આજે રડતો નહીં. ઉંદરભાઈ કે સારું. ઉંદરભાઈ તો તૈયાર થાય છે, સરસ મજાના નિશાળ જાય છે અને એક પૂંછડી સાથે ક્લાસમાં બેસે છે. તો વળી પાછા છોકરાઓ ખીજવા લાગ્યા, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો. તો આ વખતે ઉંદરભાઈ એની મમ્મીને પૂછ્યું નહીં અને જાતે જ જઈને વાળંદના અહીંયા ઉંદર પૂંછડી કપાઈ આવ્યો. બીજા દિવસે સ્કૂલે ગયા તો શું થયું ખબર છે? ઉંદરભાઈને એવું હતું કે હવે તો મારે પૂંછડી જ નથી, તો હવે કોઈ મને ખીજવશે નહીં. પણ બીજા દિવસે તો છોકરાઓ પાછા કહેવા લાગ્યા, ઉંદર બાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો. એટલે ઉંદરભાઈ તો પાછા ઘરે આયા. હા, તો ઉંદરભાઈ પાછા ઘરે આયા અને મમ્મીને કહેવા લાગ્યા કે મમ્મી, મેં તમને પૂછ્યું નહીં અને એક પૂંછડી હું કપાઈ આવ્યો, હવે બધા મને બાંડો કે છે. તો ઉંદરભાઈની મમ્મીએ સમજાયું કે જો બેટા, દરેક ઉંદરને એક પૂંછડી તો હોય જ છે. એક કામ કર, તારી કાપેલી પૂંછડી પાછી લઈ આય. ઉંદરભાઈની મમ્મીએ એને સીવી આપી અને એ પૂંછડી લઈને ઉંદરભાઈ હવે સ્કૂલે ગયા અને ત્યાં જઈને બધા છોકરા ખીજવવા લાગ્યા, પણ ઉંદરભાઈએ કોઈને કંઈ ધ્યાન આપ્યું નહીં અને ભણવામાં પહેલો નંબર લાયા. હવે ઉંદરભાઈ રોજ નિશાળે જાય છે, ભણે છે અને મજા કરે છે. તો વાર્તામાં મજા પડી? ચલો, એક સરસ ક્લેપ કર દો.